ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે જરૂરી આવકના દાખલા બનાવી આપવાના મસ મોટા કોબાણનો રામોલ પોલીસે પર્દાફાશ કરી બે શખ્સની અટકાયત કરી છે રામોલ પોલીસે વસ્ત્રાલ ગ્રામ પંચાયત પાસે આવેલી હેતાંશી ઓનલાઈન દુકાનમાં રૂપિયા લઈને ભારત સરકારના આયુષ્યમાન કાર્ડ માટે આવકના ખોટા દાખલા બનાવી આપીને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના મસ મોટા કોબાણનો પર્દાફાશ કર્યો છે સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર વીડી મોરી અને

રામુલ પોલીસ સ્ટેશન દ્વારા આવકના ખોટા દાખલા બનાવવાની વિગત મળતા રામુલ પોલીસ દ્વારા હેતાંશી ઓનલાઈન નામની દુકાનમાં રેડ કરવામાં આવેલ રેડમાં કુલ વીસ જેટલા આવકના દાખલા મળી આવેલા હતા તેમજ ઘટના સ્થળે આરોપી ધીરજ રાજપૂતની ધરપકડ કરી પૂછપરછ કરતા બીજા બે આરોપીઓનું પણ ઇન્વોલ્વમેન્ટ જાણવા મળેલ જેમાં આરોપી નંબર બે કિશોર પ્રજાપતિ તેમજ આરોપી નંબર ત્રણ દીપક આહીર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલા છે તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેઓ મામલતદાર કચેરીના ડેટા ઓપરેટરના સંપર્કમાં રહી ખોટી એન્ટ્રી ઓનલાઈન કરી મામલતદાર શ્રીની સહી વગરના આવકના દાખલા બનાવી તે આવકના દાખલાના નંબરનો ઉપયોગ કરી સરકાર શ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે ગુનો કરેલો છે પ્રથમ બંને આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે તેમજ અન્ય આરોપીને સુરત ખાતે હસ્તગત કરવામાં આવેલ છે વધુમાં મામલતદાર ઓફિસના કોઈ અન્ય કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલુ છે હાલમાં અમને આરોપીઓ જે છે તે ઓનલાઇન પોતાની ઓફિસ ચલાવે છે અને તેઓ તેઓ પાસેથી બે હજાર ચોવીસ અને પચીસ ના અમને દાખલા મળી આવે છે આશરે દોઢ વર્ષથી આ ચલાવતા હતા લોકોને અત્યારે પ્રાથમિક તપાસની અંદર તો જે લોકોને આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય

જે તપાસ કરીએ થી આગળ જાણકારી મળશે